સુરતના અબ્રામામાં PP savani પરિવારમાં સ્નેહનું તેડું. PP savani દ્વારા પિતા વિહોણી પંચોતેર દીકરીઓનું ચોવીસ ડિસેમ્બરે ભવ્ય લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ બાવીસ ડિસેમ્બરે આ તમામ દીકરીઓની ભવ્ય મહેંદી રસમની ઉજવણી કરવામાં આવી છે. લગ્ન ઉત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેંદી રસમનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો છે. આ અગાઉ મહેંદી રસમનો Guinness Book of World Record P P સવાણીના નામે નોંધાયો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારોની હાથોમાં મહેંદી લગાવવામાં આવી છે. લગ્ન થનાર દીકરી, એમની બહેન અને હાજર રહેનાર દીકરીઓના તમામના હાથોમાં મહેંદી લગાવવામાં આવી છે, જેમાં સમાજની મહિલાઓ અને અગ્રણીઓ હાજર રહ્યા હતા.
જે આજે જે આયોજન છે એ વિશે તમે શું કહેશો?
આજે માવતર લગ્નોત્સવનું આજે પ્રથમ જે કહેવાય એ મહેંદી રસમનો આજનો આ પ્રોગ્રામ છે અને આજના પ્રોગ્રામમાં આદરણીય આઈપીએસ હેતલબેન, ભક્તિબેન, અનિતાબેન અને ઘણા બધા સરકારમાંથી આપણા હોસ્પિટલના ચેરમેન, એવી અમારી દીકરી મનીષા આહિર અને જીએસટી કમિશનર, એવી રીતે ઘણા બધા અગ્રણીઓની હાજરીમાં, બહેનોની અગ્રણીની હાજરીમાં આજનો આ પ્રોગ્રામ મહેંદી રસમનો શરૂઆત કરવામાં આવી છે.
જી, આજે જ્યારે તમામ દીકરીઓ એક સાથે મહેંદી લગાવી રહી છે, તેમને જોઈને કેવો ઉત્સાહ લાગી રહ્યો છે?
બધા કરતાં તો મોટી વાત એ છે કે આ બધી દીકરીઓ માવતર વિહોણી છે અને એમના મુખ ઉપર, એમના મોઢા ઉપર એક હાસ્ય અને એક ખુશીનું જે જોવા મળે તે બદલ ભગવાને મને જે આ અવસર આપ્યો છે, પ્રાપ્ત મને થયો છે, તે બદલ હું ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ દીકરીઓની ખુશી, આ દીકરીઓનું લગ્ન જીવન પણ ખૂબ જ સુખમય થાય એવી ભગવાનને પ્રાર્થના.
મારું નામ તડવી ચંદ્રિકા ભૂપેન્દ્રભાઈ છે. હું વડોદરાથી આવું છું અને મારો દીકા નંબર ચાર હજાર બસો પંચાણું છે અને મેં અહીંયા માવતર ગ્રુપમાં જોડાઈ છું. મારો આ વર્ષે લગ્ન છે અને હમણાં મારે મહેંદી રસમ ચાલી રહી છે. મેં છ મહિનાની હતી તને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે. પપ્પા એટલે શું મને નથી ખબર, નથી પપ્પાનો સ્પર્શ ખબર કે નથી મને પપ્પાનો અર્થ ખબર. અને બે વર્ષ થયા મારા મમ્મીને એક્સપાયર થયે, નથી મારા ભાઈ કે નથી બેન, પણ મને મહેશભાઈ જેવા પપ્પા મળ્યા. એમાં મને એમના મમ્મી, મારો ભાઈ, બેન બધાનું રૂપ મને જોવા મળ્યું છે. અને મને જેવી રીતે મેં ધાર્યું હતું લગ્ન, મારા મમ્મીએ ધાર્યું હતું કે મારી છોકરીનું આવી રીતના લગ્ન કરવાનું છે, પણ એમનો સાથ છૂટ્યો તો મેં બધી આશા છોડી દીધી હતી. પણ મને મહેશ પપ્પાના ત્યાં આવીને મને બધી આશાઓ જાગી અને મને જેવું ગમતું હતું એવી મને શોપિંગ કરાવડાવી છે અને હમણાં મહેંદી પણ મને જેવી ગમે છે એવી પપ્પાએ મને કરાવડાવી છે. અને આટલું સારું ડેકોરેશન, આટલું મેનેજમેન્ટ કરીને હું એમનો ઘણો આભાર વ્યક્ત કરું છું કે મારા મમ્મી પપ્પા જ્યાં બી હશે ત્યાંથી એમ જોઈને કેટલા ખુશ થતા હશે કે આવા આવા સ્વાદ ધરતી પર મહેશભાઈ જેવા પપ્પાને આટલું સારું રીતે આટલી છોકરીઓના પપ્પા બનીને બહુ સારું કામ કરે છે, તો એમને હું જેટલું મારા દિલથી કહીશ એટલું ઓછું છે. ભગવાન એમને એટલું, મારા જેવી ઘણી છોકરીઓ છે કે જેને કોઈ વ્યવસ્થા નથી કરે આ બધા લગ્ન કરવાની, પણ સપના ઘણા મોટા છે, પણ મહેશભાઈ પપ્પા છે ત્યાં સુધી આ બધું પોસિબલ છે. એ ઇમ્પોસિબલને પોસિબલ કરે એવો મારા મહેશ પપ્પાની મારી તાકાત છે. એટલે મારા પપ્પાને ઘણું આપે ભગવાન, બસ એટલું હું ચાહું છું. Thank you.